વડોદરાના સ્કલ્પચર ગાર્ડન ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા નિયમિત યોગ વર્ગ ચાલી રહ્યા છે, ત્યારે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે અહીં લીંબુ ચમચી, સતોડિયું જેવી વિસરાતી રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 35થી 75 વર્ષની 50થી પણ વધુ બહેનોએ ભાગ લીધો હતો અને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરી હતી. આ ઉજવણીમાં ગુજરાતની જીવાદોરી ન્યૂઝના ચીફ એડિટર નયનાબેન રાય પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આજે મહિલા દિવસ નિમિત્તે ગુજરાતની જીવાદોરી ન્યૂઝના સર્વે દર્શક મિત્રોને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની હાર્દિક શુભકામનાઓ. આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે પીએમ મોદીએ નવસારીના વાંસી બોરસી ગામ ખાતે લખપતિ દીદી સાથે સંવાદ કર્યો હતો અને પ્રમાણપત્રો આપીને તેમનું સન્માન કર્યું હતું. જે બાદ વડાપ્રધાન મોદીએ જી સફળ અને જી મૈત્રી યોજનાઓનું લોકાર્પણ કરી અલગ અલગ સંસ્થાઓની મહિલાઓને 4 લાખથી લઈને 75 લાખ સુધીની સહાય આપી હતી. લખપતિ દીદી સાથે 30 મિનિટના સંવાદ બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી રોડ શો કરીને સભા સ્થળે પહોંચ્યા હતા અને સંબોધન કર્યું હતું. ત્યારે આજે વડાપ્રધાનની તમામ સુરક્ષાની જવાબદારી 3000 મહિલા પોલીસ કર્મચારીઓએ સંભાળી હતી. હોળીના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે રાજ્યના નાગરિકોને આ તહેવારો દરમિયાન પોતાના વતન જવા માટે સરળતાથી પરિવહનની સુવિધા મળી રહે તે માટે ગુજરાત એસટી નિગમ દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ તહેવારો દરમિયાન એસટી દ્વારા વધારાની 1200 જેટલી બસો દોડાવવામાં આવશે અને આ સિવાય ગુજરાત એસટી નિગમ દ્વારા કુલ 7100 જેટલી ટ્રીપનું એક્સ્ટ્રા સંચાલન કરવામાં આવશે.